સુરતની શાળાના વિદ્યાર્થીએ ફેરવેલમાં પોતાનો પાવર બતાવવા ત્રીસ જેટલી લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો. ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટેન હેડ શાળા વિવાદમાં આવી હોય, શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીએ વિદાય સમારંભમાં લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો. આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી રીલમાં જહાંગીરપુરાના ડી માર્ટથી છેક ઓલપાડના નરથાની ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી કાઢવામાં આવેલી રેલી દરમિયાન સૂટ બૂટમાં સજ્જ વિદ્યાર્થીઓ કારના સનરૂફમાંથી માથું બહાર કાઢીને જોરશોરથી મ્યુઝિક વગાડતા પણ નજરે પડતા હતા. તેમજ તેમના હાથમાં ટોય ગન પણ હતી. આ સાથે ટ્રાફિક નિયમોની ખુલ્લેઆમ એસી તેસી એટલે કે ભંગ કરતા જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓની આ રેલીને લઈને વિવાદ થવાના એંધાણ છે, તો આ અંગે સ્કૂલ સંચાલકોએ જણાવ્યું હતું કે આ રીતે સ્ટાઇલમાં રેલી કાઢવાનું અમારું આયોજન ન હતું. વાલીઓ અને વિદ્યાર્થીઓએ કોઈ પણ મંજૂરી વગર ગાડીઓ લાવીને રેલી કાઢી છે. અમે તો બસ મોકલી હતી, પરંતુ કોઈએ તેનો ઉપયોગ કર્યો ન હતો.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વીડિયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.